જંબુસર નગરમાં છેલ્લા પંચોતેર વર્ષથી અવિરતપણે રામદેવ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સ્વર્ગસ્થ ચંદુલાલ રાણા તેમજ તેઓના પરિવાર દ્વારા પરંપરાગત રીતે આ પંચોતેર વર્ષથી રામદેવ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જંબુસરના રાણા સ્ટ્રીટ ખાતેથી નીકળી જંબુસર નગરના રાજમાર્ગો પર ફરી શોભાયાત્રા જંબુસર રામદેવ પીર મંદિર ખાતે પહોંચે છે. ત્યારબાદ નેજાને મંદિર પર ચડાવવામાં આવે છે. આ ભવ્ય ઉજવણીમાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને રામાપીર ના ભજનો સાથે આ શોભાયાત્રા નીકળે છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
રામદેવ મંદિરના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ શ્રી ચંદુલાલ રાણાની પરંપરા મુજબ પંચોતેર વર્ષની આ પરંપરા ચાલી રહી છે જંબુસરમાં. અને આજે જંબુસરમાં બાબા રામદેવજીનો ભવ્ય જન્મોત્સવ રાણા પરિવારને ભક્તજનો દ્વારા ઉજવાઈ રહ્યો છે. એના સંદર્ભે આજ રોજ જંબુસર નગરમાં વિશાળ શોભાયાત્રાનું પણ આયોજન થયું. એમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા અને ત્યારબાદ આજે ભગવાન રામદેવજીના મંદિરમાં ભગવાનની પાઠ પૂજા થશે અને પાઠ પૂજા થયા બાદ ભગવાનના નેજા ચડશે ભગવાનના, અને ત્યારબાદ આ તમામ ભક્તો જે દૂર દૂરથી આવેલા છે તમામના માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલું છે. બાબાની શ્રદ્ધા અપરંપાર છે. બાબા રામદેવ તમામ ભક્તોના કામ પૂર્ણ કરે છે અને બાબા અતૂટ શ્રદ્ધા દરેક ભક્તો બાબા પર ધરાવે છે અને એવી અતૂટ શ્રદ્ધા લઈને આજે પણ ભક્તો અહીંયા માનવ મહેરામણ ઉમટી પડ્યો છે રામાપીર મંદિરમાં. અને એના ભાગરૂપે આજે આ ભવ્ય જન્મોત્સવ રામદેવ મંદિરના આંગણે ઉજવાઈ રહ્યો છે અને રામદેવ મંદિરના આદ્ય સ્થાપક ચંદુલાલ રાણાની પ્રેરણા અને એમને એક શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. જય અલખધણી, જય રામાપીર.
Subscribe now and press the bell icon.